શાકભાજી તો જોઈ તો સારી છો. આમ શાકભાજી સારી ભાઈ આ બધી. હે, આ ઘાસ ને બાસ ને સારું છે બધું જોઈ તે. હા, જો જબરજસ્ત શાકભાજી. હા, જોઈ તે બેઠા જ છે. એમ જોઈ તે જોઈ તે ખાધું કે નહીં ખાધું?
હા હા. હા, ખાઈ ખાઈને જ બેઠા છે.
એમ.
હા હા, મજા.
બસ મજામાં છો. જોઈ તે બોલમણામ જવું છે.
ચો
પેલા નાટાઈનો આ ગોમમાં કાલ રિસ્કા લઈને દવાખાને લઈ જાય, કોક કાકડી ખાઈ ગઈ, વાયુ ને કોક એવું થઈ ગયું,
એટલે બોલમણું રાખ્યું છે, મારે આબુ છે.
એમાં કોક ઝાડા ને એવું થઈ ગયું. હડો અમારા સાથે લેવા જવું પડે તોય ભાઈ કહેવાય.
ઘરની કાકડી છે કે મેઠું મરચું સોપડી સોપડી ઠો ઠોચ કરી ધડાક થઈ જાય કે.
હા, તો પણ નાટાઈ છે ને આમ થોડુંક ઓછું ખોય ને તો સારું લાગે.
હમ આ તો ઘરની આવી છે વધારે કાકડી વાવી છે કે, અને કે લેબુ લેબુડી પાછી ઘર મારી ઊભી છે કે મરચું જ લાવવાનું રહ્યું કે.
ઓવે ઓવે, વાત હાચી. પણ નાટાઈ તો એવા માણસ છે ને, મરસું કોના ઘેર ચા પીવા તો નાકા પાછું જો ને તો મરસું પાછું કોકનું જ લઈ દે એવા છે.
ઓય તે ઠો ઠોચ બે ટાઈમ ઠોઠ ઠોકા ઠોકાર કરે છે, હગવાનું જ થઈ જાય કે.
પણ નાટાઈને એટલી ભોન નહીં રહેતી હોય કે લે આપણો શરીરનું તો વિચારાય, એમને એમ ખા ખા કરાય.
એટલે નાટે લેઠવા સીધ ખાવા
હવે તાર શું કરશે? હળો અમાર તો લેવા જવું જ પડશે.
જવું તો પડશે, પણ આપણે પોપટજી ઘર બાજુ થઈને નીકળી જાવ.
પોપટજીને મંગળ લેતા જાવ, પાછું પોપટજી સારું બોલશે.
હવે
કેમ કહું ના કહું, આમ તો પાછું નાટે આપણે તો પાછું નહીં હટાવે પેલું કરી.
હમ પોપટજીને લેતા આપણે બધા હંગા સંગા તો સારું લાગે.
ઓય, અને પોપટજીને કેવું છો પાછું?
અમારે પોપટજી એમ કે એકલા એકલા જતા અમને હંગા છે ના લઈ જાય એમ કે અમને કહેવાય રે એમ.
અને ઓય, અને પોપટજીને કેવું છે પાછું બોલમણાના માપી રે નાખી બે ભાઈ આલસી નહીં પાછું નોટું મોર મોરથી કાઢશી પાછું એનથી ખતરનાક છે બે ભાઈઓ પાછું.
વતા વતાવન પાંચસો પાંચસો ની વતાવે ને પછી પચાસ દાલી ઊભા રહે અને આપણે પાંચસો ની આલી દઈએ તો આપણે લોસો થાય.
ઓય, વાત હાચી, પણ પાછું નાટક લે તો આપણે તો ખોટું લાગે નાટક પાંચ પૈસા.
હા
એટલે આપણે છૂટા મોરે ગલ્લેથી કે છૂટા છે ને તમારા પાસે, હું છૂટા લાવ્યો છું પાછું.
છૂટા પડ્યા છે મારે કને પડ્યા છે.
બસ તો એટલે એમ જ કરો.
હોવે લ્યો લે હે હળો.
હળો તારે હેડો હળવે હળવે. પાછું મેં શું કીધું, પોપટજીને પાછું આમ કેવું પડશે ને કે પોપટજી કેવા છે એ ખબર છે ને?
હા ના ના જતા હતા મંગાજીને બેન
ઓહે, મૈડવાળા છે આમ પાછું.
ઓછે લેકડી દે પોપટજીને.
ઓ થઈ જા, કો થઈ જા.
હા પોપટજી એની બેન થઈને લેકડી જશે.
ઓવે, આમ તો રિસીબલ છેડો તાર પોપટજીને કરે છે.
મંગાઈ બે હંગાસ લેતા હતા.
ઓવે, હેડો તાર. જો આ પાછું આ કેવું પડ્યું છે.
આપણે રો આવે ત્યારે થઈ પડે. આપણે તો છોકરાને પચી આલીને ઉખડાવો, કપા વેણાવો, આપણે ચો ઉખડાવો હે?
વાત હાચી, આ શંકરાચાર્ય આખલાને તો સાર નાખતો જ નહીં, પેહો પેહો નાખે લાગે.
એ આખલો શું કામમાં એ ક્યાંક વળા જો નવરા બેન બે
આ તો જોઈતે નહીં નહીં
ઘૂમતું તો એનું લાગે છે. ઓવે ચાનું કેતો જ નહીં હો.
જોઈતે નથી હોય. આવો રાલ્યા,
હા પોપટજી શાંતિ?
બેહો બેહો.
હો શાંતિ શાંતિ બેહો.
હું કહું મારે બેટા ડોબમ ના આવી ગયા સારું છે, પણ ઘેર તો સારું છે કો.
ના ના, હવે તાપના તો ઘરે બેઠા જ બે જણા સોય લઈને વાતો કરતા જ બેઠા બેઠા.
પછી તાપના અમારે ડોબા જેવા કરવા શીખશું. ડોબા મારા હેડે ડોબા કેટલા
હા આ તો વળી ડેરી દૂધ વધારે કાઢે એમ કે સાર સાર કરી તાપ ના.
અને આ પોપટજી વળી આખો ના પોપટજી આખો દાડી ડોબામાં હોય એટલે કહું, ઘરે હાજર હોતા નહીં એટલે.
ડોબ આખો દાડી સારા ને તો ડોબા દૂધ કાઢીને અમે ઘોઘ કાઢો એવું થઈ રહે.
એ સાચી વાત છે.
હમણાં શું કરવાનું?
ના ના, તાપ એવો પડે છે, ઘૂઘ કાઢે પડે, પોપટજી તરત કાઢે,
આપણે તરત ઘોઘ નીકળે જાય ઘણો અમે નહીં કહેતા તાપ.
વાત હાચી.
કેમ કે શરીર એવું છે ને, ઘૂઘ કાઢે એવું.
અત્યારે પૈસા સી ને દવાખાને છે એવું. અને તમે કેમ નવરા પડ્યા એમ કોણ તમે?
અમે ક મંગાઈ અમે નવરા પડ્યા એ તો ક, પણ છે ને આ ઓન થોડુંક સાકરી કરો.
હમ હા હા બોલો.
સાકરીની ચા ના વિશ્વા આવ્યા હોય ને એ પાહા વિશ્વા ના રાખતા. નહીં ઘરમાં ખોડ કે નહીં ચા. અને પીવો હોય તો પૈસા લાવો લઈ આવો ને પા વાહણ તમારે બેન ધોવો પડશે. ચા પીવો હોય પેલી બુની.
લ્યો ચાય પાવે વાહણે આપણે ધોવાને. લ્યો આવું હોય
પણ આ પછી પછી શું છે, પોપટીયો નેટ તાપનો બેઠો છે ને બધી હિરેઠ હેન કરવી પડે બાપાને.
મહેમાન જ દુકાન વાહણ ધોવે
આ હાલ અમે ખાઈ અને વાહન ઘસીને બેઠો છું ને તમે તરત ડૂમ ડૂમતા ડૂમતા આયા તો હવે ચા ના વાહણ કોણ કરે?
હમ
તમે બે ધોઈને જોતો.
ત્યાં અમે તમને આયા પેલા પેલા તો એને પાસે મેલવરા હાલ પીતો હે.
પણ એ મંગાઈ તો બે ભાઈ વાત તો હોભળો અમારી.
એમ કરો, ચા નહીં પીવા આપણે રહેવા દે ને
હા હા કો.
હે તઈ વાત હોભળો.
આપણે.
ચાનું ચોક ચાનું ચોક બીજું સેટિંગ કરો આપણી ચારે જ.
હા હા કોણ પણ
હા તો આ એવું સેટિંગ થઈ ગયેલું જ છે આપણે મંગાઈ.
એમ
હોવે પેલા આપણે નાઠાઈ નહીં.
ઓવે નાટે પેલા ઊંસાના
અડકાયા થયો છે તો તો શું થયું છે?
નહીં થયો એટલે પોપટજી કાકડી ખાઈ ગયો છે, હકવાનું થઈ ગયું છે એને.
એટલે એમ કે કાકડી ખાધી હોય ને,
હવે તો એને ખબર દવાખાને લઈને જતો હતો.
એટલે
પણ એને કાકડી હાથું કરી ઘરની છે ને પાછા કોઈને હાલતોય નહીં, એકલો જ પટાવે છે રહ્યો.
આરો આખી મેઠાની થેલી નોશીને તો નહીં ખાતો ને તગારામ
એવું જ લા ધ્યાન
એવું જ લાગે છે.
હા,
મેઠાથી થઈ જાય શેરવાનું હો.
ઠોઠ ઠોચ કરતા હશે ઘરની છે ને.
પાછું પેલી કટ્ટા લેબુ આ આવડા આવડા આવે ને એ લેબુડી છે પાછું.
તો એટલે ભૂલતા હશો, કાકડી ની કાઢી છે.
તારે
હા હારો ભૂલમાં દૂધી ખાઈ ગયો હશે,
એ થાય હો,
એટલે વાત આવી હો,
દૂધી જ ખાઈ ગયો હશે.
સાચી વાત છે.
પોપટજી બોલે હાસુ બોલે પાછો.
કેમ કે કાકડી દૂધી એક જેવી લાગે, એલા મનમાં ઉતવાળો ઉતવાળમાં તોડીને હેડી ગયો, દૂધી ખાઈ ગયો હશે,
દૂધી પાછા એહળાય વધારે. અને કાકડી કોઈને હાલતો નહીં, પાછા બધી એકલો જ ઠપકારે છે, છોકરાને ના પાડે છે ને તોડવાની.
દૂધી જ ખાઈ ગયો હશે. મને વેમ પડે દૂધીથી જ શેરવાનું થયું છે.
પણ પોપટજી તો આપણે બોલામણાના પૈસા હવે આલવા પડશે હોય, નક્કી કરીને જો.
હોય કેટલા કેટલા કરશે એમ.
પૈસા તમે અમારા બે ભાઈના આલજો ઉછીના, પણ તમને તો લેવડ દેવડ પતાઈ દે કોક દાડો
પણ અમે માપે લઈને આયા છે.
હા જોઈતાય એમ કરો, આ પૈસા આવશે ને તારા બે ભાઈ બોલાવશે, આપણે બે ભાઈ બોલાઈ આવો.
તો માપે બોલમણું કરશે. અમે કોઈ આલશે નહીં. માર પગ પાજે તો તમને ખબર છે ને, તમે આયા હતા એક રૂપિયા નતો આલે ને બીડીયું પીજો તો અમારી.
ઓવે ઓવે
હું તો ખાલી ઉપર હાથ મેલ્યું પટી ગયું.
એવું કશે ના.
હવ તાર
અમે આયા હતી ને દસ રૂપિયા આલ્યા હતા, અમે દસ લઈને હેડ્યા હતા.
હાથ ફેરવીને હેડી જવાનું કે ભાઈ સુખી થા અને કાકડી ઓછી ખા.
વાત હાચી પોપટજી કઈ વાત.
હોય ઘરની છે કે ઓછી ખા.
અમારે અમારા પાસેથી હવે બે બીડી પી ગયો હતો, કશું હાલ્યું નથી એને.
બે પી ગયો તેમ
અને આમાં ઠપકો આલવાનો, રેદાના હરીજેલા દૂધી ખાઈ ગયો છે દૂધી, એમ કહેવાનું
હા હા,
વાત હાચી. પોપટજી બસ પોપટજી આમ પાછો આપણા ગામમાં બોલે ને એટલે પોપટજી બોલે એટલે ફાઇનલ થઈ ગયું.
તો બોલવું જ પડે ને.
બોલવું જ પડે, હાથું હોય તો કેવું પડે.
અને ભાઈ કહેજો બીડી બીડી મગાવજો, સવારે બીડી નહીં પીતી.
એટલે આ ફોને નહીં આપતો ને કે આપણે ફોને કરી નહીં પણ.
તો ચા ને બીડીઓ બધું આપણે એ એ આપણે ઠોચી જશે તો આપણે એને ઠોકશે બીડી બીડી બધી.
ના ના, ઈને જઈને ઈને જઈને
એ વાપરો વાપરો, આજ તો એવા ગપ્પા ઠપકારે ને તો રોટલા ખાઈને આબુ છો.
રોટલા ખવડાવે તારે ને મારો બેટો.
ઓવે
ખવડાવશે ખવડાવશે.
ઊભું જ નહીં થાવ મોથા પિંગલ મને તો ટટોળી પડી નાખે તો ઊભું નહીં થાવ.
પછું રોટલા ખાવડા એ કાકડી ઠોચી ઠોચી દાડા કાઢતો હશે કે?
પણ આ તો ગમે થાય કે આપણે અનાવાજી કાકડી ખાવી પડે ખાવી પડે,
કાકડી ની કાતી કાકડી થઈ રહી છે, દૂધી ખાઈ ગયો હશે. આપણે પિંગલ દૂધી ખા પણ પડ્યા રહ્યા.
પડી રહેવું છે
ઓવે આમ થઈ તમને લાગે રોટલા ખવડાવે રહ્યો?
ને ખવડાવે.
ખબર.
ના ખવડાવે,
પણ
એ
તમને કાડા ચાય નહીં પાવે.
પણ હારું ડફોળો જ નહીં થાય ને
કેમ
તો ચાપ શેરી ગયો હશે તો તોરાશે તો.
એટલે વાત આવી.
એ તો તો એને કરના આપણે શું
હા આપણે જ જોવાના.
આ તો ઘરવાળા હાજર નહીં, ભાઈબંધનું છે તો આપણી જ નહીં અડે હો.
એ ના ના,
ઉપાડે.
તો એવું હશે તો ઉપાડીને આપણે ખાડા નવરાઈ જાય પગ પકડીને.
એ વાપરો વાપરો, એ આપણે ચાર જણા છે ને, બે જણા બે હાથ પકડશે અને બે મગા પગ પકડશે અને ફગોળી નોખશે, નાઠાઈને પોણી ખાડો પડ્યો છે એને.
ઓવે
ના ના, ધૂળીમાં કહાડ છે, સાફ થઈ જાય.
ઈ વાત હાચી,
શોખ સોલાઈ જાતો આપણે શું.
વાત હાચી.
એવું એક હાથું કોક કરશે હાલો.
ઓવે
લે હળો આમ થઈ.
હા હડો જોઈતે હેડો હડો પોપટજી નાઠે
હળો.
એમ કહો તમે ત્રણ જણા જો, મારા ડોબન કેમ થઈ ગયો હે
ઘરે બોલાવ.
એટલે પણ આવાર હેડ ને જઈને કોઈ વાર નહીં થાય.
એટલે પોપટજી હાલો અમારે કોક તો છે.
તો ખટક કરજો.
ખટક આપણે કેટલી વાર?
અને એને રોટલાના ને એવું કરવું હોય ને તો અઠવાડિયું પડી જાય, ડોબાઈ લઈ રહું
ના ના હેડ
કાકડી ખાડી ખાડી નાખશે યાર.
ધોકો જો હે
આપણે ચો હેડી કરે હ.
તાર પાસ ધોકાવાનો હેડી નહીં કેતો.
એ રોમાપીર હડો મોથા ભાઈ
લ્યો હડો તો હડો
તાર જેઠો ભાઈ તું મોરતા કે તને ખબર હોય.
ઓ થઈને નીકળો હડો, ઓ થઈને હેરો.
આમ થા
ઓય આ જોક બચારા ને ખોટા.
ઘઉંના ગાળે પડ્યો છે અમથો.
પોપટજી દૂધ બૂધ ખાતા રહો ને ટેકામાં આવે થોડા.
એમ નહીં તે કામ તો આવશે તો પેલો કાકડી ખાયો ઘઉંના ગાળે પડ્યો છે.
હવે મારે બે કે પડ્યો કે કે વાળા ખૂણા
એટલે આ પોણી જો આ કપાયાનો છે, આ પોણી પાપા કરે છે એમ કાકડી તો આવતી રહી છે, એ મારે ઠપકારા રાખે છે.
ઓય જબર વાત હાચી હો,
આ કપાયાનો છે
વાત હાચી.
કાક કાપા આપણો છે, આપણો જો અમથા
તારે આ પોપટ નો છે, આ પોપટ જેવો રહ્યો ને
હે પોપટીયો કપા થઈ ગયો.
એમાં પોપટીયો થઈ ગયો કર કપાય.
હું વળી આટલે હેડું પાસ મને આટલે સારું ફાવે.
એ કાકડી બાકડી હમ તાકતો નહીં હોય તો પા તારે એવો જ નંબર છે.
હોવે તું એ પાછું ધોતિયામાં ગાડી કે
ના ના કાકડી આ કપા જોતો તો.
ના ના તારો જીવ લેતો હે,
હોવે.
ના ભાઈ ના પોપટજી,
તન તો બોલાવા નહીં આવે પા.
પોપટ હવે આવી ગયા હો નજીક.
હા સડી ગયો કેટલે પડ્યો છે,
એ તમે પોપટજી નું ચમ મંગઈ પૂછપૂછ કરો છો લ્યા?
એટલે આ પોપટ અમારો થોડો એમ કે ઓછું હે હેડી ગયા છે એટલે કેવું પડે ને મારે એમ.
કેટલે પડ્યો છે પણ જો
અમે આમાં
ના ના આ આવી ગયું ઘર હવે નજીક જ હો.
હવે બોલાવા જતા ને પોપટજી તો હેડ્યું આવે.
આ તો કપાન કેરી ઠોકે એવો છે પાછો.
આખો દાડી બોલ બોલ ના કરાય તારે.
કપાન કેરી ખાઈ જાય એવો હે.
એટલે નાટા ફેર પડ્યો કે નહીં?
એટલે પેલા નહીં પડ્યો હજુ હારું પેટમાં ગરબડ ગરબડ
દવાખાને જાવ છે
દવાખાને જવું પડશે, પણ હારું કીધું માટે તો ગોળી ગળી છે.
ઓછી કાકડી ખાધી હોત તો.
ખાસી વાત છે, પણ લ્યા હારી મેટી લાગી ખા ખા કરી મેં વળી.
એટલે આ મંગા તો ચીડી રહ્યો.
કેમ ભાઈ?
આ પેલા અમથાન કૂતરું બૂતરું હશે ને તો ગલી કરી જાહે.
એટલે એ વાત આવી. હા તાર પાસે ધોકું છે એટલે બરાબર છે.
એને કૂતરે એમ જેવા છે પા.
ગલી કરી જાય છે એમ.
ઓય લાળ નોખતે વાત નહીં કરે. પેલે
અને આવો આવો બધા આવો.
એ
એ ફૂલા પડી ગયા ખરા બપોરે.
આ ખબર લેવા
ઓવે આ ચમ લોપા થઈને પડ્યો?
બેહો બેહો.
ચમ ટોટિયા આમ કરીને પડ્યો છે?
એને ખબર નહીં તમને ઝાડા થઈ ગયા છે.
તારા થયા ટોપલો તગારું ને મેલો કી બોસા છે તમે કેમ એમ બેઠા?
ઓલ્યા
એટલે ચી આયા છે યાર બધા પેલા.
મને એને મોસમ બેહવા દ્યો.
ઓલ્યા એ મોદામ બેહો તમે.
એટલે આ મંગા કંધાઈ થાય ઓમણી બે
એટલે
ઓવે
કંધાઈ જાય કંધાઈ પછી માર પેલો નહીં ઊંઘાડું.
આ પાણી પીઓ, પાણી પાવ પાણી પાવ.
લે આ મોસો આપણે હળવો રાખ્યો છે.
રેહળો છે, રેહળો આ તો.
વાત હાચી,
તમે ક્યાંથી પુલક પડ્યા?
વાપરી છે કાકડી બહુ ઠબકારી હે.
એટલે
કાકડી ટપ કરી તમે હમાતર લેવા આવ્યા કે ઉડાવાય અમારી?
સમાચાર લેવાય
ના ના, એટલે શું થયું છે?
એટલે વાય થઈ ગયું છે હારું ઝાડા બધું ભેગું.
એટલે શેને આમ કોઈ ખાડામાં પગ પડ્યો તો કે પોપટ કે હાસી વાત છે?
એટલે કાકડી કાઢી હતી પણ હારું થોડીક જ કાઢી છે.
તો ભૂલમાં દૂધીને કટકો ખાઈ ગયો લાગે હે.
વાત
એવું કોઈ ખબર જ ગયું લાગે આવડું.
કે કે તુરિયું ગળી ગયો.
આ તો ઉતવાળમાં એ થયું હોય.
વાત હાચી.
આ તો અંધારામાં ખાતી હોય તો તુરિયું કો તો ગલકું ઠપકાઈ ગયો હોય આર્યો.
ઓવે
હવે
આખા નાખા બીજું વધી પછી શેરવાનું જ થાય ને.
ફેરવાનું જ થાય ને.
હે પોપટજી, આ પણ પગ છે મો માગા પાછા કરે રહ્યો.
આ પેલા નળા ભરાણા લાગી નળા.
આ જો હે,
એવું નહીં મશૂરી આરામ કરે.
સોચ્યું નહીં બગાડી લે,
રેતરાણો છે શું?
તારે આ તો બીજું શું થાય?
હે
મસૂરું બમણે કે કદાચ
હા,
લે ચેવું ભાગ કરો લે.
રેતરાણો નહીં ને?
એટલે આ ચિયો ઉભો કરે?
એટલે ઊભા ઊભા જ કરો, ઊભા કરો.
કરવા દો કરવા દો તો આપણો ભાઈ. ઓય લો,
પેલાય મોસા છે ટોપલો કોત તગારું રાખું
આ પેલું ડાયરેક્ટ થઈ જાય છે.
મોસે.
ઓય
ડાયરેક્ટ સાફ ના કરવું પડે એમ.
હા, વધારે મથું ના પડે એને સારું કહ.
વાત હાચી.
એટલે પેલા ચા મિલન કેવું તું કે
ચા બા બીડી બીડી લા બીડી ચાય પીશે ને બીડી પીશે
ચા પીશો? ચા પીશો?
અને એવું છે રોટલા ખાઈ લે.
હમ
રોટલા અમે પાયા નહીં ત્રણ દાડાથી તમે ચો ખવડાવવા.
એટલે કાકડું ખાઈ ખાઈ ના દાડા આયા છે.
ના ના, એવું ડોક્ટર ના પાડી છે એટલે લોટ દળાય જ નહીં.
એમાં ચાલે કો. આ જો લેબુડી કરની છે.
ઓવે લેબુડી વાય છે સોપડવા માટે કાકડી.
હા,
હે પોપટજી, કોક મસળું મસળું ગંધાતું નહીં?
હા, એટલે તમે આપણી આયાત છે
એટલે કૂતરા છે આ બાજુ.
ઓવે કાઢે કૂતરો હોય, કૂતરો રખડે
વાત હાચી.
તો
હું તમારે જેવો છું, અમાસા લેવા આવ્યો છું.
મેં કંઈક દેશી દવા બતાવો
ના ના ભૈયા, ના શેષ છે બધા સાર લેવા જતા રહ્યા.
તો તમે હોજે રહો ને થોડુંક અંધારું જેવું થાય ને તો તતુરા પેલા નહીં હતા ગોગડા ઈરા આખા લાખા ઉતારજો,
હા,
પોપટજી વાત હાચી.
ના કે આકડા દો દૂધ પાજો.
ના ના,
એને મટી જાય
એવું ના કરે તો વધારે થઈ જાય.
ના મટી જાય, દેશી દવા હે.
મટી. પોપટ પાસે જોણા બહુ હો.
આ કંઠેવાળાની છે.
હા, પોપટ જોણા બહુ.
પાઈ દે
પોપટજી આકડા દૂધ.
નાળે કરીને પાન પછી નાળ ને આવતી હબકારવાની
એટલે આકડા તો ઉરું નીકળી જાય.
હા,
તો હુરું તો બધું કાઢવાનું જ છે ને. મોય કાકડી હુરી નહીં કાઢવાની.
બધું કાઢી દેવું છે.
શાપ કોઠો શાપ
લે આ નાઠાઈ શાપ થઈ જોય.
કોઠો સાફ કરો તો મન સાફ કરો તમે આ છો.
તો ન કે આ લેબડે ઊંધા લબડાવો અઠવાડિયું.
ત્યાં મંગાયા તમારે શું થાય છે?
હા, હું કેમ કર્યું હોય તો આ વાઈન પેલી ગોળી નહીં આવતી, પેલી સાફ કરવાની પેલી ચી ગોળી કહેવાય ને, પેલો ઈ પાઈ હોય તો મટી ના જાય?
પેલી નેપાળ નેપાળાની તો કચરો નીકળી જાય.
એટલે એનાથી ઝાડા થાય.
કચરો
ના ના, એનાથી કમ્પ્લીટ થઈ.
આ શું તમે બધા શું કરવા આવ્યા છો? મને ખબર લેવા આવ્યા છો, પટાવા આવ્યા છો?
પોપટજી એવું ના કર્યું તો બે પગ બે લેબડે આમ લોબા લોબા બોધ દીધા હોય.
તો તકલીફ પડે નહીં તોડવાની.
હા હા
લે પેળે આડિયા ને આવું થાય છે, ડેટકાન જીવ થાય છે. આ ચોથી આ જ લેવા.
તો એને દોડ દોડ ના કરવું.
ઓય નકા મોસો છે ને એ આ નાટા એવો મૂકે છે ને એક આ ઓશંગે પોગે છે પગ બોધા ને એક પેલી મકા ચોથી ઝાડા થોય ઓમ ઊંચા થઈ ના કરી ઝાડા થોય ના.
તમારે બોલાવવાનું કોઈ આલવાનું છે? આલવું તો આરે નેકળો તો હોય એમાં ઝાડા જ મટતે મટશે પણ તમે ઝાડા થઈ જાય પાછું.
ચા ચા બા આવ્યો કે ના?
ચા બા ના કરો તમને.
મેં એકલો જતો રહ્યો, સાર લેવા આવે છે. હું જ હમણાં બેઠો તમારે ચા ની વાટ જોઈને હું જ બેઠો છું.
બોલો હમણાં.
અમે તોડી તોડી બોલાવણું કરવા આવે છો. દસ હજાર વીસ રૂપિયા નહીં હાલતા.
હે પોપટ, ચા પાણી વાળા લુખ્ખું બોલો હમણાં હાવ કે
તો ખાસ વાત છે, પગ ભાજીને પડ્યા તો હમી બીડીઓ મારા પી ગયા તાર્યા.
બીડી બે આલી હતી આપણે.
ચીવી તો ઓ, ઓ, ઊંચું ઉનાળ કરી કરીને તોડતો હતો, આટલો આટલો ધુમાડો કાઢતો હતો.
બે બે ચો ખેંચીને હવે દોઢા પગ નાખીને પછી ને હેડી ગયો.
આ કાકડી બાકડી છે, આમ ઉના કાટકા હોય તો સખાડો અમે.
કટકો હાલો.
હા.
અમે જોવો કેવી
કાકડી લે કપા પાઈ નાખ્યો છે. પેલા ચડાવજો.
કપ- કપાય પાયા ની એ પી ગયો, હરખું થઈ ગયું, હાલવી ના પડે ને.
હાલવી ના પડે.
ઓય.
અમે
હજી હજી કાકડી ખાવી રાખવી છે એમ.
લે અમે તરાતા લાય તમે ચોથી હાલે એમ કહું.
પણ કેટલા ધરાવાનો હુહરી નીકળી.
ને એ રીતે હજી તરાણો નહીં.
આજે ખાવી છે કોણ?
ખા ખા, ઊંધો થઈ થઈને ખા.
પણ હવે નહીં ખાય.
અને અમાર મોએ વાય છે, આવજે. એટલે ગલકવાયા છો ખાતો કડવો કડવો.
પણ પોપટજી તો જ ના બોલે આ પાછું. આ ગમે એમ થાય.
કાકડી કઈ નથી લ્યા, આ તો શું શું મેઠું તો રોજ પડી એટલું જ.
તો ચી વાત કરે, કાકડી ખાઈને શું મેઠું એકલું ખાધું હશે લે પોપટજી ઓને?
અરે રે ને.
એટલે મેઠા ડુઓ કરીને કાકડી વાટીમાં પીવે હશે. હું ઓળખું હારું.
ઓય. આમ તો થોડો લેટવો છે પાછો.
પોપટ.
ખારા ધણો હે, ખારું હારું લાગે એને.
હે પોપટ, અરે કેવો છે ખબર છે? કાળેંગન આ પેલો દૂધી ને પેલો બધું ભાણે આસર કુસરિયું પેલા ઊંટની ગોળ છે.
કાળે કત માપના છે ને, હારો સાવતો લે, આખા નાખા ઉતારતો છે, ગળતો હશે પ્લાન થાન કો ઓ કરી.
એવું તો બહુ ગોતતો હાર્યો.
કેરી ઠોકે હવે કપાય.
તમારે ઓઝરે અડું તો અડો, મેં પહેરી રહી છે કેરિયું ને કાળેંગન બધું પે લબડી રહ્યું, ઓઝરા ભગડી રહી હોય.
તો ભાઈ ખાવા હારો ખાવા હારો વાવા છે, શું કરે કહો?
પણ ગો- પાંચ જણા કોકને આલુ આ ભાઈઓ છે, અમે કોક વસ્તુ જ નાટાઈ નહીં હાલતા તમને.
આલે પણ લે માર ખાય એટલું વાય છે કે બધાને આલુ યાર.
એમને પણ ખાવા તો પણ કાસા કાળેંગન આ દૂધી ની તો ના ખવાય કે.
ભાઈ એકને આલુ ને એકને ના આલુ.
એ તો શાક કરીને ખવાય.
યાર ચીએ ડફોડા કરે હવે મરસું ને મેઠું ને વળી સુદો હળગાવા રોટલા કરવા
તો આ પાછું આને વાયડું જ પડે ને.
આ પોપટજી હા શું કહેતો કે આ દૂધી કાચી ખાઈ જ ગયો છે.
હા, એવું જ થયેલું છે.
ગળી જ ગયેલો લાગે બીજડે વધી.
હા.
થોડી કાકડી હોય તો આલો તો અમે લઈ જાય એક કટકો.
એટલે કાકડી પાઈ નાઈ છે.
લે આ છે.
એટલે પાઈ નાઈ પોણી વળે એટલે હું બેઠો છું.
એક કટકો તો આલો, અમે ચાર થોડો થોડો શાકતા શાકતા હેડે તો.
નહીં નહીં, તમે શું કરવા આ બોલવાનું કરવા હતા?
ના ના, ચેટામાં વેલો નહીં કે.
નહીં નહીં, બધું પાઈ નાઈ જુઓ.
હડો, હડો.
હળો બોલો, હું ચાલશે પછી પછી ના ચાય નહીં ભાઈ, બોલો બોલાય ને.
લેવડો તો આપણે હવે નીકળો અને
મને એવું લાગે છે આ તો પૈસા કમાવાની સ્કીમ કરી છે. મરચું ને મીઠું ખૂટ્યું હશે તો આપણા પૈસાનું મોદો પડી જાય.
એ પોપટજી, પોપટજી વાત કહું.
અને હવે ઓર રાખજે પાછા ઘરની ભાઈ કાકા ના કરતો.
એ નાઢાઈ, એ નાઢાઈ,
હા
હવે
નાઢાઈ, આ કલ્લો વેણી છે.
ના, દવા છોટી છે કાલે ઉઠે નહીં.
લે આ ઓના વિશ્વાસ ના કરતા. શું છે? ઓય, ઓનો વિશ્વાસ ના કરો.
ઓલે આ દવા છોટી છે.
આ તો સોટે એવો છે પાછું દવા.
હવે અડકાય ઓછો થાશે ને કે જાય.
હવે પડી પડી જાય ને ઝાડા કરેવા નહીં રહ્યો, દવા છોટેલી છે પાછું. અમે ઝાડા કર્યા છે.
તું અડકાય ઓછો થાશે, ઓછી કાકડી ખાશે.
સારું તમે જો હળો.
મફતની કાકડી ખાઈ ખાઈ.
હા જો પેલા આ તો લુખવાડી છે એકદમ.
આ આ સાહેબ મહેમાન છે ને
ભાઈ તો હજી બોલા નતા આર્યા એ લેવા શાકભાજી.
તો રૂપિયો રૂપિયો તો હાલે ના હોય લીધા.
એ લુખવાડી શું હાલે, શાકભાજી લેવા હતા.
શાકભાજી લેવા એમ કરી એમ મોહાલું કાઢે.
હમ હા મોહલું કાઢી. આ તો અટકે ભાઈ ભાઈ કે છે ઊંચો બોલમણું કર્યું.
એ સાચી વાત છે.
અરે બોલાવ એવા લાગી લે, રૂપિયો ના હાલે બોલમણું કેવાય.
ચારે ચાર આપણે રૂપિયો ના હાલ્યો.
હોમાં મફત નું લઈ જતો હતી.
હા,
મને ચા ના પવાય રકમ, મને તો ઝેર ના લાવે એમ તો ના પવાય, ચા પવાતો છે યાર.
એટલે ચા ના વાય તમે? હા, કાકડી લેજો પાછું.
એમ કેમ ના કીધું કે પૈસા અમે દવાખાને હંગાશ આવો.
હા, કોઈ કીધું હોય ના કીધું.
હા પણ લ્યો આ સ્ટેજ બંધ થઈને રૂપિયો ના જતા રહ્યા લ્યો.
એટલે સાચી વાત.
બાકી શાકભાજી બાજી હાલો.
એ શાકભાજી લેવા આવ્યા છે.
હોય અડસી લો એને શાકભાજી રાતું છે.
ચારે ચાર એક જેવા હતા.
લુખવાડી છે નવરી. ચેવડા ચેવડા મોન છે, આવડા આવડા ફાળિયા બાંધે છે મારા ઓળશા.
હા,
લુકા ટાર છે, રૂપિયો ખીજામ નહીં હોય. જો હાલે યાર
સાચી વાત છે. રૂપિયો નહીં હોય.
જુ હાલે
હા, તમે કીધું સારું કે દવા છોડ એટલે સો સેવું હોય ને હા,
બધું લઈ જતા તો ઓગળે બટી દે વાળી કેરી કપાની બટી દે ઢોરા ખાય.
એ સાચી વાત, બધું લઈ જાઓ.
હમણાં પોપટી છે ને કેરી ફૂલ ઉધી લઈ જાય કે મારા ઢોરણ ખોણ મેલ્યું એમ એવું છે પોપટિયું.
એ સાચી વાત છે.
આમ હેડા દોઢ પણ કેટલા હારું મગજ તળા ખબર છે. ગમમાં જે સોના વેણ તો આવે ઘરે હગા થાય છે એમ.
સાચી વાત છે. દાદા તમે ઊંઘો હું જવું દવાખાને જાવ, શંકર આવું તો જાવું ફોન કરજો.
હા તો હો ના હવે ઠીક છે એમ તો. એ હારું તારા હાલો ને હો.
હો ને આવજો.
હા.